નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે જુનાગઢ જિલ્લાના વિસાવદરના દેસાઈ વડાળા ગામના છે. ખેતરોમાં અત્યારમાં પાણી ટપકાવી દીધા છે તે પ્રકારનો વરસાદી માહોલ અત્યારે તે વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. આજે વરસાદના વિસ્તારોમાં ચોક્કસપણે વધારો થયો છે, કારણ કે જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન system છે તેનો ટ્રફ છે છેક સૌરાષ્ટ્રના ભાગો સુધી આવ્યો છે, જેના પરિણામે અમરેલી જિલ્લા સુધી આજે એની અસર વર્તાઈ રહી છે. તો અત્યારે સ્ક્રીનમાં દ્રશ્યો છે દેસાઈ વડાળા ગામ છે વિસાવદરનું, તેના જેમાં ખેતરોમાં પાણી ટપકાવી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ અત્યારે ત્યાં પડી રહ્યો છે. તો સાથે સાથે જે સૌરાષ્ટ્રના બીજા ભાગો છે તેમાં પણ વાતાવરણ પલટાયું છે અને વહેલી સવારથી જ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પણ ઝાપટા સ્વરૂપે.